સમગ્ર ગુજરાતમાં 2025ના વર્ષમાં ઐતિહાસિક જન્મોત્સવ કાર્યક્રમની વિવિધ ઉજવણી એ જનભાગીદારી સાથે ભવ્ય રીતે થવાની છે. આ ઉજવણીમાં ખાસ કરીને ભારતીય બંધારણના શાશ્વતપણા સાથે રાષ્ટ્રનેતાઓના આદર્શો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાન જનમાનસમાં સર્જનાત્મક રીતે ઉજાગર કરવાના કાર્યક્રમો યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આ હેતુસર રચવામાં આવેલી સ્ટીયરિંગ કમિટીની મળેલી પ્રથમ બેઠકમાં આ કાર્યક્રમોની શાનદાર ઉજવણી માટેની આયોજનની વિશદ ભૂમિકા પ્રસ્તુત કરવામાં આવી હતી. વર્ષ 2025માં ભારતના બંધારણને 75 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે ગુજરાતભરમાં સંવિધાનના અમૃત મહોત્સવની ઉજવણી કરાશે. સાથે જ કટોકટીના 50 વર્ષ પૂર્ણ થવા સંદર્ભે પણ ઉજવણી કરવામાં આવશે. આ ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારતના વિઝન સાથે ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ તેમજ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી સ્વશ્રી અટલ બિહારી વાજપેયીના 100મા જન્મ જયંતિની વર્ષની પણ ઉજવણી કરવામાં આવશે. સાથે જ ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતમાં વર્ષ 2025ને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ ઉજવણી કાર્યક્રમોને પરસ્પર સાંકળી લઈને સમગ્રતયા ગૌરવપૂર્ણ ગાથા તરીકે રાષ્ટ્રહિત ઉજાગર કરતા કાર્યક્રમો યોજવા બેઠકમાં માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમની વિગતવાર માહિતી દર્શાવતું એક પ્રેઝન્ટેશન અધિક મુખ્ય સચિવ કમલ દયાની અને અગ્ર સચિવ ધનંજય ત્રિવેદીએ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓએ આ પ્રેઝન્ટેશન નિહાળીને રચનાત્મક સૂચનો પણ કર્યા હતા. મુખ્ય સચિવ રાજકુમાર, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, એમ કે દાસ સહિત સંબંધિત વિભાગના વરિષ્ઠ સચિવો આ બેઠકમાં જોડાયા હતા.